થર્ટી ફર્સ્ટ પછી હવે ઉત્તરાયણ દરમિયાન દારૂની રેલમછેલમ થતી હોવાના કારણે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રાજ્યભરમાં દરોડાઓ પાડ્યા છે. ત્યારે આજવા રોડ સરદાર એસ્ટેટમાં દારૂના કટિંગના સમયે જ ટીમે દરોડો પાડીને બુટલેગર સહિત પાંચ આરોપીઓને ઝડપી પાડી 78 લાખ ઉપરાંતનો વિદેશી દારૂ કબજે કર્યો હતો. છેલ્લા 2 દિવસથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સમગ્ર રાજ્યમાં દારૂના દરોડા મોટા પાયે શરૂ કર્યા હતા. જૂનાગઢ, પોરબંદર, પાટણ, સુરત, બનાસકાંઠા અને વડોદરામાં પણ દરોડા પાડ્યા છે. મળેલી માહિતી આધારે આજવા રોડ સરદાર એસ્ટેટ શ્રીહરિ એસ્ટેટ નજીક એક ઓપન પ્લોટમાં દારૂનું કટિંગ થવાનું છે, જેથી પોલીસની ટીમે ઉપરોક્ત સ્થળે છૂટાછવાયા ઊભા રહીને વોચ ગોઠવી હતી. દારૂના કટિંગ સમયે જ પોલીસે રેડ પાડતા બુટલેગર અને તેના સાગરીતોમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 38,000 બોટલ કિંમત 78 લાખ, 13 વાહનો કિંમત રૂપિયા 46 લાખ અને 8 મોબાઈલ ફોન 40,000, કુલ મળીને 1.24 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે સ્થળ પરથી બુટલેગર સુનિલ ઉર્ફે અદો, પ્રકાશભાઈ કેવલ રામાણી, મુકેશ નારાયણદાસ માખીજાની, ચિરાગ દિલીપભાઈ ઠાકોર, અજય ભીખાભાઈ રાઠોડ તથા સોનુ હરદયાલ કોળીને ઝડપી પાડવામાં આવ્યા હતા. જ્યારે અન્ય ત્રણ આરોપીઓ, વાહનોના માલિક અને ડ્રાઈવર અને દારૂ મોકલનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે વાહનોના નંબરના આધારે વધુ તપાસ હાથ ધરી છે.